Welcome to YouTube channel Ramesh Kaila. આ અગાઉ કોમ્યુનિટી હેલ્થ નર્સિંગમાં આપણે 1થી 6 ભાગ જોયા, જેમાં 2008થી શરૂ કરી અને 2024 સુધીની ગુજરાત નર્સિંગ કાઉન્સિલમાં પૂછાયેલી તમામ ખાલી જગ્યાઓ, તમામ ફૂલ ફોર્મ એટલે કે પૂર્ણ સ્વરૂપ અને તમામ પ્રકારના ખરા ખોટા જોયા. ત્યાર પછી આ વિડીયોમાં આપણે જોશું કેટલાક જોડકાઓ. જોડકાઓ કેવી રીતે પેપરમાં જોડી શકાય તેની ચર્ચા ઓલરેડી આપણે ચાઇલ્ડ હેલ્થમાં કરી. અહીં પણ આપણે જોડકા જોશું. આ રીતે જ્યારે આપણને જોડકું પૂછાણું હોય અ અને બ, તો પેપરમાં આપણે ડાયરેક્ટ આ રીતે જવાબ લખશું. એનિમિયા તો લોહ તત્વની ઉણપ, નિરોધ તો ફેમિલી પ્લાનિંગ, આઈડીડી તો ગોઈટર એટલે આયોડિન ડેફિશિયન્સી ડિસઓર્ડર છે, મેલેરિયા તો ક્લોરોક્વિન. આ રીતે જોડકા જોડી અને સરસ મજાનું પૂરેપૂરું આપણે પરીક્ષામાં લખશું, જેથી કરી અને પેપર જોનારને પણ સારું લાગે. ત્યાર પછી પૂછાયેલું છે વિટામિન ડીની ઉણપ તો સુક્તાન એટલે કે સ્કર્વી, રિકેટ. આંગણવાડી તો પૂર્વ પ્રાથમિક શિક્ષણ, ડેપ્સન તો લેપ્રસી, પ્રોટીન તો મરાસ્મસ, મોતિયો તો સર્જિકલ ઓપરેશન. તો આ રીતે જોડકું હોય અને આ રીતે આપણે જવાબ એમનો લખી શકાય. ત્યાર પછીનું જોડકું છે અ dengue, pocket album, TB, CDPO અને યુનિસેફ. જ્યારે બમાં છે teaching method, Culex, ICDS, Aedes aegypti, communicable disease અને હેલ્થ એજન્સી. જ્યારે આપણે જોડકું જોડતા હોય ત્યારે અના તમામ એક બાજુ લખી અને જેટલા પણ આવડે એટલા પહેલાં જોડો, જેથી કરી અને પાછળ રહી જાય એ આપણને ખ્યાલ આવી જાય. ડેન્ગ્યુ તો એડિસ ઇજિપ્ત, પોકેટ આલ્બમ તો ટીચિંગ મેથડ, ટીબી તો કોમ્યુનિકેબલ ડિઝીઝ, સીડીપીઓ તો આઈસીડીએસ અને યુનિસેફ તો હેલ્થ એજન્સી. ત્યાર પછીનું જોડકું છે અમાં સબ સેન્ટર, આશા, સીડીએચઓ, તાત્કાલિક સારવાર, સીડીપીઓ. જ્યારે બમાં જિલ્લા આરોગ્ય વિભાગના વડા, બાળ વિકાસ પ્રોગ્રામ, 108, 1000ની વસ્તી, 3000થી 5000ની વસ્તી અને 100. તો અહીંયા આપણે જ્યારે જોડકું જોડવા જઈએ ત્યારે આ રીતે જોડાય. સબ સેન્ટર તો 3000થી 5000ની વસ્તી, આશા તો 1000ની વસ્તી, સીડીએચઓ તો જિલ્લા આરોગ્ય વિભાગના વડા, તાત્કાલિક સારવાર તો 108, સીડીપીઓ તો બાળ વિકાસ પ્રોગ્રામ.
ત્યાર પછીનું જોડકું છે અમાં minimum need programme, NRCP, World Haemophilia Day, National AIDS Control Programme, World Mental Health. તો આ 2024માં અટપટું આવું જોડકું પૂછ્યું હતું ત્યારે આપણને એમ થાય કે આવું જોડકું થોડુંક અઘરું પડે, પણ જે વસ્તુ આપણને પહેલાં આવડતી હોય એ આપણે લખી નખાય. મિનિમમ નીડ પ્રોગ્રામ 1974થી 78માં હતો. NRCP 12 October 2018, World Haemophilia Day 17 April, National AIDS Control Programme 1992 અને વર્લ્ડ મેન્ટલ હેલ્થ એ આવે 10 ઓક્ટોબર. તો જે આપણને પેલા આવડે એ જોડો, જેથી કરી અને આપણું જોડકું સાચું પડે. ત્યાર પછીનું પેપરમાં પૂછાયેલું છે જોડકામાં, તો અમાં છે વિટામિન ડીની ઉણપ, પ્રોટીનની ઉણપ, ડેપ્સોન, આંગણવાડી અને કેટરેક્ટ. બમાં છે પૂર્વ પ્રાથમિક શિક્ષણ, લેપ્રસી, સર્જિકલ ઓપરેશન, મરાસ્મસ, સુક્તાન અને સ્કર્વી. તો જવાબ આ રીતે આપણે લખી શકાય. જવાબમાં અ બ લખવાની કાંઈ જરૂર નથી. વિટામિન ડીની ઉણપ તો સુક્તાન, પ્રોટીનની ઉણપ તો મરાસ્મસ, ડેપ્સોન, લેપ્રસી, આંગણવાડી તો પૂર્વ પ્રાથમિક શિક્ષણ અને કેટરેક્ટ અથવા તો મોતિયો તો સર્જિકલ ઓપરેશન. તો આ હતા કેટલાક પૂછાયેલા જોડકાઓ અને આવા જ પ્રશ્નોને લઈ અને ફરી આપણે પાર્ટ 8 એટલે કે ભાગ 8માં વિકલ્પ એટલે કે એમસીક્યુ કેવી રીતે લખાય, કેવા કેવા પ્રકારના એમસીક્યુ 2008થી 2024ના પ્રશ્ન પેપરમાં પૂછાયેલા છે તેની ચર્ચા કરશું. પણ એ પહેલાં જો તમને આ વિડીયો ગમ્યો હોય તો ચોક્કસ લાઈક કરજો, ચોક્કસ શેર કરજો અને આવા જ વિડીયો, આવા જ પૂરેપૂરા પેપરની પીડીએફ જોવા માટે 2008થી શરૂ કરી અને 2024ના તમામ પેપરના પૂરેપૂરા પેપરના સોલ્યુશન, જવાબ સાથેના સોલ્યુશનની પીડીએફ પણ આપ જોઈ શકો, જે માસ્ટરમાઇન્ડ એજ્યુ એપમાં આપ જોઈ શકો. કોઈ પણ પ્રકારની જરૂરિયાત જણાય તો મેસેજ કરો 9601409876 પર. Thank you, thank you very much.